નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો હાલમાં આંગણવાડીની અંદર ભરતી આવી હતી, એના ફોર્મ ત્રીસ આઠ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી ભરવાના શરૂ હતા. હવે એના ફોર્મ ભરવાના પૂરા થઈ ગયા છે. તો ઘણા બધા કેન્ડિડેટને એવી કોમેન્ટ આવેલી હતી કે સર, આજે આંગણવાડીની ભરતી આવી છે એનું મેરિટ કેટલાય અટકશે અને મેરિટની ગણતરી કરવી હોય તો કઈ રીતે કરવી, એવી ઘણી બધી કોમેન્ટ આવેલી હતી. તો આજે વિડીયોની અંદર આપણી જાણકારી મેળવીશું કે કઈ આંગણવાડીમાં કેટલું મેરિટ અટકશે અને તમારે કેટલું મેરિટ થાય છે અને તમારે જે મેરિટ થાય છે એમાં તમારો વારો આવશે કે નહીં આવે, એ બધા વિશે માહિતી મેળવીશું. તો તમે આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. હવે જો આજે આંગણવાડીની ભરતી આવી હતી એ બધા ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ આવેલી હતી. અત્યારે તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યું છે એવી રીતે બધા ડિસ્ટ્રિક્ટ વાઇઝ અલગ અલગ આવેલી હતી. અને જો ડિસ્ટ્રિક્ટની અંદર જો પ્રોપર સિટી હોય તો એમાં વોર્ડ વાઇઝ અને તાલુકાની અંદર બધા ગામ વાઇઝ ભરતી આવેલી હતી. અને ગામ અને વોર્ડની અંદર પણ આંગણવાડી વાઇઝ અલગ અલગ ભરતી આવી હતી. દાખલા તરીકે કોઈ ગામની અંદર ત્રણ આંગણવાડી ચાલતા હોય તો ત્રણેય આંગણવાડીની અલગ અલગ આવેલી હોય, અથવા કોઈ ગામની અંદર એક આંગણવાડીમાં આવી હોય, કોઈકમાં પાંચ આવી હોય, એમ બધા ગામ અને વોર્ડની અંદર અલગ અલગ આંગણવાડીની ભરતી આવેલી હતી. તો જો આજે બધી આંગણવાડી છે એનું મેરિટ કેટલાય અટકશે. તો જો આજે ભરતી આવેલી હતી એની અંદર કાંઈ પેપર કે એવું નથી લેવાના, પરંતુ તમે જે ફોર્મ ભર્યું છે એની અંદર તમે દસમાની ડિટેલ નાખી હોય, બારમાની ડિટેલ નાખી હોય, ગ્રેજ્યુએશનની નાખેલી હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન નાખેલી હોય, તમે જે પણ અભ્યાસ કરેલો હોય એની જે ડિટેલ નાખેલી હોય અને તમારે એની અંદર જે પણ પર્સન્ટેજ આવેલા હોય એના ઉપરથી એનું મેરિટ બનતું હોય છે. તો ટૂંકમાં આમાં કંઈ પેપર નથી લેવાના, આપણે જે પણ પર્સન્ટેજ આવેલા હોય એની ઉપરથી જ તે આપણું મેરિટ બનતું હોય છે. હવે જો જે મેરિટ છે એ બધા આંગણવાડી વાઇઝ અલગ અલગ બનતું હોય છે, કેમ કે બધા આંગણવાડીનું સેમ મેરિટ આમાં નથી હોતું. કેમ કે તમે જે પણ એરિયામાં રહેતા હો તમે ફક્ત એ આંગણવાડીમાં તે ફોર્મ ભરી શકો છો, બીજા એકેમાં ફોર્મ નથી ભરી શકતા. એટલે કે અલગ અલગ આંગણવાડીની અંદર અલગ અલગ ફોર્મ ભરાયેલા હોય છે, એટલે બધાનું મેરિટ અલગ અલગ બને છે. દાખલા તરીકે કોઈ એક આંગણવાડી છે એની અંદર હજાર જ તે ફોર્મ ભરેલા છે, કોઈક એવું આંગણવાડી છે કે જેની અંદર દસ હજાર ફોર્મ ભરાયેલા છે. તો હવે બંનેમાં મેરિટમાં ફેર પડી જતો હોય છે. આ ઉપરાંત ઘણા આંગણવાડી હોય કે એની અંદર ફોર્મ ભરવાવાળાની સંખ્યા ઓછી છે અને એમાં જેને ફોર્મ ભર્યું છે એના પર્સન્ટેજ પણ બધાના ઓછા હોય છે, તો કોકનું મેરિટ ઓછું અટકે છે. પછી કોક આંગણવાડી એવું છે કે જેમાં વધારે ફોર્મ ભરેલા છે અને એની અંદર જે ફોર્મ ભર્યું છે એમાં બધાના પર્સન્ટેજ પણ સારા છે, તો એનું મેરિટ વધારે પણ અટકતું હોય છે. તો એવું બને કે કોઈ આંગણવાડી છે એનું મેરિટ સોમાંથી ચાલીસ કે પચાસ માર્કે અટકે અને કોકનું એવું બને કે સિત્તેર એંસી માર્કે અટકે. એટલે આમાં કંઈ પ્રિડિક્શન આપણે ન કરી શકવી કે આ આંગણવાડીનું આટલા તે મેરિટ અટકશે, કેમ કે કઈ આંગણવાડીમાં કેટલા ફોર્મ ભરેલા છે, કોને કેટલા પર્સન્ટેજ છે અને કોણે ફોર્મ ભર્યું છે આપણને ખબર નથી હોતી. એટલે અત્યારથી આપણે આનું પ્રિડિક્શન ન કરી શકવી કે કેટલાય મેરિટ અટકશે. એની માટે ફક્ત જ્યારે આનું રિઝલ્ટ આવશે ત્યારે જ તે આપણને સાચો ખ્યાલ આવશે કે કઈ આંગણવાડીની અંદર કેટલાય મેરિટ અટક્યું છે. એ ઉપરથી તમને અંદાજ આવી જશે કે આટલા માર્કે મેરિટ અટક્યું છે, અને જો તમારું નામ એમાં આવી જતું હશે તો એમાં લિસ્ટમાં તમારું નામ આવી જશે. અને જ્યારે આનું રિઝલ્ટ આવશે ત્યારે એના વિશે પણ આપણે વીડિયો બનાવી દઈશું. એટલે તમને ખ્યાલ આવી ગયો હશે કે મેરિટ છે એ કેટલાય અટકશે એ અત્યારથી આપણે પ્રિડિક્શન ન કરી શકીએ, પરંતુ તમારું કેટલું મેરિટ બને છે એ અત્યારે તમે ગણતરી કરી શકો છો. એની ગણતરી કઈ રીતે કરવી તો જો એના વિશે આપણે અલગથી એક વીડિયો બનાવેલો છે, એની લિંક જો અત્યારે આઈ બટન ઉપર બતાતી હશે અને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, અથવા તમે આપણે યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જશો તો ત્યાં પણ તમને વીડિયો મળી રહેશે, એ તમે એકવાર જોઈ લેશો. એટલે તમે ઘરે બેઠા જાતે જ તે તમારું કેટલું મેરિટ બને છે એ તમે ગણતરી કરી શકશો.
જેથી તમને અંદાજ આવી જાય કે મારું આટલું મેરિટ બને છે. અને જો તમને આ સિવાય પણ કંઈ હજી પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે સો સો ટકાનો આન્સર આપીશું. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના પર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.